સૌથી પહેલા બધા મિત્રોને મારા જય શ્રી રામ અને જય માતાજી. આજનો આપણો ટોપિક છે Running. Running કરવા પછી તમારા પગ બહુ દુખે છે, તો એના માટે આપણે શું કરવું જોઈએ? પહેલા તો આપણે એક રેસીપી પણ બતાવીશું તમને કે કઈ રેસીપીથી કયા રેસીપીથી આપણા પગ દુખવાના બંધ થઈ જશે. એ રેસીપી તમારે રાતે વીડિયો જોવાનો છે. છેલ્લે વિડીયોમાં હું તમને રેસીપી બતાવી દઈશ કઈ રીતના રેસીપી કરવાની છે. એના પહેલા હું તમને એ બતાવવા માંગુ છું કે તમે Running કરો છો, તમે કન્ટિન્યુ પંદર દિવસ Running કરી છે તો તમે ઘરે મમ્મી છે, પપ્પા છે, મોટી બેન છે કે મોટો ભાઈ છે, ગમે એની પાસે તમારે મસાજ કરાવવાનો છે. કાળા તલનું તેલ લઈને મસાજ કરવાનો છે અને આ મસાજ બહુ જરૂરી છે. તમારું મસલ રિકવર કરશે આનાથી. તેલ થોડું મસાજ કર્યા પછી તેલ થોડું અંદર ઉતરવા દેવાનું છે. અંદર ઉતરી જાય પછી તમારે નાહવાનું છે. અને જો તમે સવારમાં મસાજ કરીને જોબ પર ચાલ્યા જાઓ છો તો પણ કોઈ વાંધો નથી, રાતે આવીને તમે નાહી શકો છો કે પૂરેપૂરું તેલ અંદર જવું જોઈએ અને કોઈ જાતનું ડરવાનો જરૂર નથી, કેમ કે મસાજ કરવો બહુ જરૂરી છે. મસાજ તમે કરશો, હવે આપણી પાસે જાજો સમય નથી, બે મહિના છે. જો તમારે મસલ પેન ના થવા દેવું પડે અને મસલ રિકવર જલ્દી થવું પડે તો હાઈ પ્રોટીન ડાયટ લેવી પડશે. એ તો ડાયટ તમને સમજાવેલી છે કઈ રીતના ડાયટ કરવી જોઈએ. જો તમે નવા છો આ ચેનલમાં તો તમે અંદર જાઓ, ચેનલને સબસ્ક્રાઇબ કરો, પૂરા વીડિયો જુઓ. એક પંદર મિનિટનો વીડિયો બનાવેલો છે, એ પણ તમે જુઓ કે Running ઇમ્પ્રુવ કઈ રીતના કરવી જોઈએ. ડાયટનો વીડિયો બનાવેલો છે, નોન વેજીટેરિયન વેજીટેરિયન બંને માટે ડાયટ વીડિયો બનાવેલો છે. તમારે આ જોવાનું છે, ખાસ જોવાનું છે તમે કઈ રીતના તમે Running કર્યા પછી તમે મસાજ કરી જવો છો. તો આજે હું તમને મસાજના ફાયદા પણ બતાવીશ અને મસાજ કરીને પણ બતાવીશ કે કઈ રીતના મસાજ કરવો જોઈએ. મસાજ કઈ રીતના કરવાનો છે Running કર્યા પછી. તો આ કાળા તલનું તેલ છે આ, બરાબર? કાળા તલનું તેલ તમારે લેવાનું છે, બહુ મોંઘું નહીં આવે, બસો રૂપિયાનું બોટલ આવી જશે. અને કાળા તલનું તેલ તમે બસો રૂપિયામાં એક બે મહિનામાં તમે માનો કે તમે કોઈ બે લોક જાઓ છો Running કરવા તો સો સો રૂપિયા કાઢીને પણ તમે પાર્ટનરમાં લઈ શકો છો કે બે મહિના તમારે બે ને આરામથી તેલ ચાલશે. હવે કરવાનું છે મસાજ કેવી રીતના કરવાનું? તો પહેલા તો છે ને આવી રીતના પગ રાખીને આ બધું પહેલા દબાવવાનું છે, મસલને ખોલવાનું છે, પૂરેપૂરું દબાવવાનું છે. આ કાફ વસ્તુ એવી છે તમારું મસલ કે આનાથી જ તમારે દોડવાનું આવશે. જો આ મજબૂત એક વખત થઈ ગયો તો તમારી Running કેવી રીતના ઇમ્પ્રુવ થશે તમને પણ ખબર નહીં પડે અને ફટોફટ પચીસ કિલોમીટર તમે કઈ રીતના દોડી જશો એ ખબર પણ નહીં પડે તમને. તો આ વસ્તુ મહત્વની છે, મસાજ કરવો બહુ જરૂરી છે. તમે એક આ મગજમાં નાખી દો કે મસાજ કરવો જ પડશે, તમે ગમે એ કરો. અને તમને જો મસાજ કરતા ના આવડતો હોય તો આ વીડિયો તમારે પૂરો જોવાનો છે. આ રીતના કરવાનું છે, ધીરે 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 લાવવાનું છે. આ કાળા તલનું તેલ છે, ઓકે. તલ તેલને થોડું હાથમાં લઈ લેવાનું, તેલને થોડું હાથમાં લઈ લેવાનું છે, લઈને આવી રીતના પેલા તેલ લગાવવાનું છે. બસ, પછી ધીરે ધીરે મસાજ કરવાનો છે, ફ્રન્ટ સાઈડે કરવાનો છે, પછી ધીરે ધીરે આ રીતના કાફ પર મસાજ કરવાનો છે.
બહુ વધારે મસાજ પણ નથી કરવાનો કે મસલ પેન થઈ જાય ને તમે કાલે બીજે સવારે દોડી પણ ના શકો, એવી રીતના કરવાનું નથી. મસાજ બરાબર કરવાનો છે કમ્પ્લીટ. આવી રીતના તમે મસાજ કરો છો, ધીરે ધીરે નીચે લાવો. મસલને એક ટ્રેસ આપવાનો છે કે ધીરે ધીરે મસલ નીચે લતું આવવાનું છે. ઓકે, હવે આ રીતના એક પગ ઉપર મસાજ થઈ ગયો, પછી બીજા પગ પર એ રીતના કરવાનું છે. તેલ લેવાનું છે, આ થોડું હાથમાં લગાવવાનું છે આખા પગમાં. બસ, હવે ધીરે ધીરે તમે ફૂલ બોડી મસાજ પણ કરાવી શકો છો. ફૂલ બોડી મસાજ કરવો હોય તો પણ મસાજ તમે કરાવી શકો છો, બરાબર? એવું કંઈ નથી કે તમારે હાફ મસાજ કરવો પડે. હું તમને વિડીયોમાં વીડિયો બહુ લાંબો ના થઈ જાય એના માટે હું શોર્ટ વીડિયો બનાવું છું કે તમને મસાજ ખાલી કરીને દેખાવું છું, પણ તમે મસાજ કરો. જો આ કાપ છે, આ કાપ થઈ ગયો છે મજબૂત, બરાબર? આને તમારે ધીરે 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 મસાજ કરી કરીને મસલ પર લાવવાનું છે આવી રીતના, બરાબર? હવે આના પછી તમે પૂરી લેગ પણ કરી શકો છો કે આ લેગ તમારે દુખતા હોય તો એની પર તમે કરી શકો છો મસાજ. જો કોઈ તમારી ફ્રેન્ડ છે, લેડીઝ હોય તો તમારે ફ્રેન્ડ છે, મમ્મી છે, બેન છે, આની પણ કરી શકો છો. અને જેન્ટ્સ હોય તો જેન્ટ્સમાં પણ મમ્મી છે, બેન પણ કરી શકે છે, મમ્મી પણ કરી શકે. મમ્મીને સમજાવી દેવાનું છે. આ વીડિયો તમે મમ્મીને દેખાડો પૂરો, મમ્મી પણ મસાજ કરાવી શકશે, મમ્મી પણ મસાજ કરી શકે છે. ઓકે, તો તમારે આ વીડિયો શાંતિથી જોવાનો છે, વીડિયો પૂરો જોવાનો છે. વિડીયોમાં જે જે વસ્તુ તમને કીધી છે એ ધ્યાન રાખવાની છે અને આ જ વસ્તુ તમારે ફોલો કરવાની છે. હવે હું તમને બતાવું છું કે રાતે સૂતા પહેલા તમારે રેસીપી કઈ લેવાની છે કે તમારું મસલ પેન નહીં થાય, પ્લસ તમારું પગ પગના જે બોન્સ છે એના માટે તમારે જે જરૂરી છે કેલ્શિયમની એ પણ મળી જશે. આ બે વસ્તુ તમારે રાખવાની છે કે આ તો હું તમને જે સમજાવું છું એ તમારે કરવાનું છે. ઓકે, રેસીપીમાં તમારે શું લેવાનું છે કે તમે રાતે સૂતા પહેલા તમે રેસીપીમાં લઈ શકો છો. જો એક મખાના આવે છે, આ તમે ફોટોમાં જોઈ શકો છો કે મખાના આવે છે. મખાના લેવાના છે તમારે સો ગ્રામ, એને તમારે તવા ઉપર ચેકવાના છે અને મિક્સરમાં નાખીને પાવડર બનાવવાનો છે, બરાબર? અને ધાગાવાળી મિશ્રી, ખાંડ લેવાની થતી નથી, ધાગાવાળી મિશ્રી લેવાની છે, એને દળી નાખવાની છે મિક્સરમાં, એને પણ પાવડર બનાવીને અલગ ડબ્બામાં એક પેક કરીને રાખવાનો છે. હવે તમે રાતે સૂતા પહેલા એક ગ્લાસ દૂધને ગરમ કરો, તવા ઉપર એક ગ્લાસ દૂધને ગરમ કર્યું છે, એના પછી પાવડર બનાવ્યો છે મખાનાનો, એને તમારે બે થી ત્રણ ચમચી એમાં નાખી દેવાનો છે પાવડર. એના પછી તમારે જે મિશ્રી છે એક ચમચી મિશ્રી નાખવાની છે અને હાફ ટીસ્પૂન હળદર નાખવાની છે, કે તમે અડધી ચમચીમાંથી અડધી કરીને થોડી ચમચી હળદર નાખી શકો છો. હળદર નાખીને પછી તમારે હલાવીને સૂતા પહેલા તમારે આ પીવાનું છે કે તમારા પગ દુખતા તમારા બંધ થઈ જશે. દૂધમાં કેલ્શિયમ હોય તો કેલ્શિયમ તમને મળી જશે અને કેલ્શિયમ બહુ જરૂરી છે. જો તમને મારી પર વિશ્વાસ ના હોય તો તમે ગૂગલ કરીને જોઈ શકો છો કેલ્શિયમ માટેની વસ્તુ તમારે શું જોઈએ છે. બહુ જરૂરી છે. મસાજના ફાયદા એટલા છે કે તમારું મસલ મસલ તમારું સ્ટ્રેસ નહીં થવા દે, મસલ તમારું ઓટોમેટિક વધશે.
અને મસાજના આટલા અનગણિત ફાયદા છે કે હું તમને નાનો વિડીયોમાં તમને સમજાવી નહીં શકું. એના માટે જો તમે કમેન્ટ કરશો તો હું એક લોંગ વીડિયો બનાવીને તમને બતાવી દઈશ. ફૂલ બોડી મસાજ કરાવીને બતાવીશ કે ફૂલ બોડી મસાજ કરવાનો ફાયદો શું છે. પછી હવે તમારે આ રેસીપી તમારે ડેઈલી પંદરથી વીસ દિવસ તમે ઉપયોગ કરશો તો તમને ફરક બહુ જાજો પડશે, રનિંગ ઇમ્પ્રૂવ થઈ જશે તમારી. અને આ તમારે જાજો સમય નથી તો બે મહિના સતત તમારે ચાલુ રાખવાનું છે. અને તમારે ઘરે પણ જો મમ્મી પપ્પા કોઈને પગ દુખતા હોય તો આ રેસીપી તમે એને પીવડાવી. જો આવી જ રીતના તમને ગુજરાતીમાં વીડિયો જોતા હોય, કોઈ તમારી ક્વેરી હોય, કોઈ તમારે પૂછવું હોય, એના ઉપર તમારે વીડિયો બનાવવો હોય તો તમે મને તમે મને કમેન્ટ કરો, કમેન્ટમાં લખો તમારે કેના ઉપર વીડિયો જોઈએ છે, હું તમને વીડિયો બનાવીને આપી દઈશ, કેમ કે હું તમારી સમક્ષ હાજર છું. આ ચેનલ તમારી હાટું જ બનાવી છે, Gujarati health and fitness thirty one, કે તમે મને સપોર્ટ કરો, હું તમને સપોર્ટ કરીશ. અને આવી જ રીતના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઇક કરો. હવે મળશું આગળના ટોપિક પર, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.